Bhuvan Visavadar. આજે આ સ્કૂલમાં જે ભોજન છે તે છગનભાઈ વેલજીભાઈ ગોટેચા એમના શ્રાદ્ધ નિમિત્તે છે અને સ્વામિનારાયણ ભગવાનમાં જેમનો વાસ થાય એવું આપણે શ્રીજી બાપાને સૌ પ્રાર્થના કરીએ. આવા અક્ષરવાસી છગન બાપા જેમને પુણ્ય આત્માને આપણા ભગવાન સ્વામિનારાયણ ભગવાન સદા એમને અક્ષરવાસી એમના ચરણોમાં રાખે એવી પ્રાર્થના કરીએ અને એમના સર્વે કુટુંબજનો સદાને માટે સુખ, શાંતિ અને સમૃદ્ધિ એમને ઈશ્વર અર્પે એવી પ્રાર્થના સાથે આપણે આ ભોજન લેતા પહેલાં પ્રાર્થનાથી શરૂઆત કરશું.